જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણીની તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને રાજકીય પક્ષના કદાવર નેતાઓ જમ્મુ કાશ્મીરમાં સભા કરી રહ્યા છે, ત્યારે જમ્મુ કાશ્મીરમાં ચૂંટણીને લઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ સભા યોજી હતી. પીએમ મોદીએ જમ્મુ કાશ્મીરના ડોડા ખાતે સભા સંબોધી હતી. મહત્વનું છે કે છેલ્લા બેતાળીસ વર્ષમાં આ પ્રથમ વખત કોઈ વડાપ્રધાને કાશ્મીરમાં રેલીને સંબોધિત કરી હતી. વડાપ્રધાન મોદીએ તેમના સંબોધનમાં કાશ્મીરી પંડિતો, પરિવારવાદ, ભ્રષ્ટાચાર, સંવિધાન, કલમ ત્રણસો સિત્તેર, આતંકવાદ જેવા મુદ્દે વાત કરી હતી અને સાથે જ વિપક્ષો પર આકરા પ્રહારો પણ કર્યા હતા. પીએમ મોદીએ વિપક્ષ પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે ત્રણ પરિવારોએ કાશ્મીરને બરબાદ કરી નાખ્યું. કાશ્મીરમાં એક બાજુ ત્રણ પરિવારમાં કોંગ્રેસ, નેશનલ કોન્ફરન્સ, પીડીપી છે અને બીજી બાજુ જમ્મુ કાશ્મીરના યુવાનો છે. ત્રણેય પરિવારોએ જમ્મુ કાશ્મીર પર દશકો સુધી રાજ કર્યું હોવાનું મોદીએ જણાવ્યું હતું.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.